झोली मेरी भर दे हो बगदान वाले, बेड़ा पार कर दे हो, बेड़ा पार कर दे हो बापा बंडी वाले, बेड़ा पार कर दे, बेड़ा पार कर दे हो बापा बंडी वाले। है गुनहगार होके तेरे सामने खड़ा हूँ, गुनहगार होके तेरे सामने खड़ा हूँ, बेड़ा पार कर दे हो, बेड़ा पार कर दे हो बापा बंडी वाले, चोली मेरी भर दे। હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છે બધા મજામાં? અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને મિત્રો છે ને અત્યારે અમે હજી તો હું જાગ્યો જ છું, મારા મમ્મી ને અમે બેઠા છીએ મારા દીકરો, ને અત્યારે છે ને વરસાદી વાતાવરણ છે. જો અત્યારે ઝરમર ઝરમર થોડો થોડો વરસે ને હવે ચા બની ગયો છે. જો મેડમ લઈને આવ્યા છે ચા, એક આપણે ચા પીવાની છે. કાળી છે કે દૂધવાળી છે? દૂધવાળી ચા છે. તો હાલો મિત્રો, હવે ફટાફટ છે ને પેલા ચા પાણી પી લઈએ. તો ફાઇનલીમાં મિત્રો આપણે છે ને અત્યારે હજી ઘરે જ છીએ, કેમ કે દુકાન નથી ગયા. ઝરમર ઝરમર વરસાદ વરસે છે, જો ધીમી ધારે વરસાદ શરૂ છે અહીંયા અમારે. અને મારી મમ્મી કંઈક જો અહીંયા વરસાદનું કંઈ કામ થાય નહીં ખેતરમાં, એટલે કઠોળ પીડ્યું હોય એ બધું સારું કરે. જો કંઈક અડદ છે અમારે, અડદ સારા કરે છે.
નવરાઈનો ધંધો ગોઈતો.
નવરાઈનો ધંધો ગોઈતો. તો હાલો હવે છે ને ફટાફટ છે ને અડદ મમ્મીને સારા કરવાના છે તો એ કરી નાખે ને મારે જવાનું છે હવે દુકાને, પલટું પલટું જવું પડશે. તો હાલો હવે જઈએ દુકાને જઈને મળીએ. તો ફાઇનલીમાં મિત્રો આપણે અત્યારે દુકાને આવી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે બાર વાગી ગયા છે અને આપણે મોબાઈલ રિપેરિંગ કરવાના હતા એટલે આપણે આવ્યા. જો અહીંયા બે મોબાઈલ ખોલેલા પડ્યા છે, એક ઓલી બાજુ પડ્યો છે. આમાં કાલ મહેનત થોડીક કરી હતી આ મોબાઈલમાં, હજી કાંઈ રિપેર શો નથી ને અહીંયા એક બે ખોલેલા પડ્યા છે. તો આ બધા આપણે મોબાઈલ રિપેરિંગ કરવાના છે. તો આપણે હવે મશીનને ઓન કરી નાખીએ. મશીન આપણું થઈ ગયું છે ઓન અને થોડીક લાઇટ જોટા મારતી પણ હવે વ્યવસ્થિત આવી ગઈ છે. અને અત્યારે લોકેશન પણ મિત્રો જો જોરદાર છે, તમને બતાવું. વરસાદ અમારે અત્યારે શરૂ જ છે. જો કાલે વરસાદ નહોતો પણ આજમાં વરસાદ આવી ગયો છે. તો લોકેશન જોરદાર અત્યારે છે. તળાજાના ડુંગરાનો નજારો અહીંથી બતાય છે, પણ મિત્રો થોડુંક આઘો પડે છે એટલે નહીં બતાય, પણ કાંઈ વાંધો નહીં. હાલો હવે છે ને થોડાક આપણે એક બે મોબાઈલ રિપેરિંગ કરવાના છે તો ફટાફટ કરી નાખીએ અને સાડા બાર પોણા એક આપણે જમવા જવાનું છે. તો હાલો હવે ફટાફટ છે ને આ એક બે મોબાઈલ રિપેરિંગ કરવાના, તો ફટાફટ કરી નાખીએ. झोली मेरी भर दे हो बगदान वाले, बेड़ा पार कर दे हो, बेड़ा पार कर दे हो बापा बंडी वाले, बेड़ा पार कर दे, बेड़ा पार कर दे हो बापा बंडी वाले।
હે ગુનેગાર હોકે તેરે સામને ખડા હું, ગુનેગાર હોકે તેરે સામને ખડા હું, બેડા પાર કર દે હો, બેડા પાર કર દે હો બાપા બંડી વાલે ચોલી મેરી ભર દે. તો ફાઇનલી મિત્રો આપણે વાડીએ આવ્યા, જમી લીધા છે, બપોરા કરી લીધા છે અને હવે જવાનું છે પાછું આપણે દુકાને. તો મમ્મી કે દળણું લેતો હતા, ઘડીક વાર ઊભો રહે, એટલે હવે ઊભો છું. જો અહીંયા મમ્મી કંઈક દળણું કરે છે, જો અહીંયા મમ્મી દળણું કરે. દળણું દળાવીને તો લેતો આવી, પણ એમાં એવું છે મિત્રો, અમે ગામમાં નથી દળાવતા. પણ હવે હમણાં થોડીક અમારી ઘંટી ખરાબ થઈ ગઈ છે, ઘરની ઘંટી લીધેલી છે આપણે રાજકોટ મેટોડા જીઆઈડીસીમાંથી. તો હવે થોડીક ખરાબ થઈ ગઈ છે હમણાં, એટલે લોટને આમ બાળી નાખે છે અને હવા જ નથી આવતો કંઈ એમાં, એટલે આપણે ગામમાં દળાવવાનું છે આજ. તો હાલો હવે ફટાફટ છે ને મમ્મી દળણું કરે એટલે લેતા જઈ, દળનું ઘંટી એ મૂકી અને પછી આપણે દુકાન ઓપન કરવાની છે. તો હાલો મિત્રો, કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલીમાં મિત્રો આપણે અત્યારે ગામમાં આવી ગયા છીએ અને ગામમાં આવ્યો એટલે ખબર મળ્યા કે શેત્રુંજી નદીમાં જે પાણી આવ્યું છે, અમારે અહીં શેત્રુંજી નદી વટેલી છે, તો આપણે પાણી જોવા જવાનું છે. કદાચ પાણી તો આવ્યું જ છે, કેમ કે શેત્રુંજી ડેમના લગભગ વીસેક જેટલા બારણા ખોલ્યા. તો હાલો હવે છે ને ફટાફટ શેત્રુંજી નદીએ જઈને મળીએ. અને હવે મિત્રો બધા માણસોને ખબર પડી કે શેત્રુંજીમાં પાણી આવ્યું એટલે બધા જોવા આવ્યા છે. જોવો બધા જાય છે, અહીંયા બધા ઊભા છે હજી તો. જોવા અહીંયા બધા જોવા આવ્યા અને જેમ જેમ ખબર પડતી જાય એમને બધા જોવા આવતા જાય છે માણસો. અહીંયા આમ ઘણું બધું જોવા આવશે હજી તો, કેમ કે પાણીની હજી આવ્યું કોઈને એટલી બધી ખબર ન હોય એટલે માણસો હજી બહુ આવશે જોવા. જોવા આ રીતનું કંઈક પાણી જાય છે, આ બધા જાય છે અંદર જોવા માટે. આ અમારા ગામના દરબાર જોવો પાણીમાં જાય છે બધા જોવા. તો હાલો હવે આપણે જવું છે એવો વિચાર, તો હાલો જઈ. ફાઇનલી મિત્રો આપણે છે ને અત્યારે શેત્રુંજી ડેમમાં જે શેત્રુંજી ડેમમાં ટીમાણા વટેલી છે ને ત્યાં પહોંચી ગયા છીએ જોવા માટે. જો જોરદાર લોકેશન છે, આ બધા જોવા આવ્યા છે. જોવા અહીંયા અમારા ટીમાણા ગામના ઘેલાભાઈ છે, આ દરબાર છે ને બધા જોવા આવી ગયા છે. નજારો બહુ મસ્ત છે એટલે આપણે પણ જોવા આવ્યા છીએ. આવું રિસ્ક ન લેવાય પણ હવે તોય આપણને એમ શું કે હાલો લોકેશન જોરદાર છે એટલે જઈ. તો આપણે શેત્રુંજી જોવા આવી ગયા અને જોવો માણસો પણ ઘણું છે જોવા આવેલું. તો હાલો હવે ઘડીક વાર નજારો જોઈ લઈ. બસ તો મિત્રો આજનો વ્લોગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડો થોડો સાથ સહકાર અને સપોર્ટ આપજો મારા વાલા. તો બાય બાય, મળશું કાલના નવા ધમાકેદાર વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.